હે મારી ડોશી સાસરીએ જઈ અવતાર તારો ઉજાળજે રે લોલ. આના પગ ભાંગ્યા ડોશીના ને આ ડોશી તો મને હરખા રોટલા ઘડી ન દીધા. અને આ કંધોતર જેવા બે છોકરા છે, આખું ગામ મને કે કે કરે કામ ડોહા બાગડિયા કામ ન કરતા. તો હવે મારે કરવું શું આનું? હું એકલો ને એકલો ગધા ઘોડે કામ કરી કરી અને આમ તો મારી ઉંમરે એસી વરા થઈ ગયા અને આ છોકરા તરી તરી વરના થયા. હવે મારે આનું શું કરવું? આને લાઈન મને ક્યાંક છે ને આ ક્યાંક જોરાવ લઈ દઉં, કાંઈક કાંઈક કરવું આડું અવરું.
એટલે સુખડિયા, આપણે વાડીએ તો ગયા, બાપા આપણને કહીને ગયા તા કે વાડીએ આવજો ને કામ કામ કરવાનું છે.
તમારી તો આયા.
પણ આમ જો આ તડકો, આ બાપાને કઈ ખબર પડે છે?
હમ
લેવા દેવા કઈ ના છોકરાઓને આપણને હેરાન કરે છે. આ શરીર આપણા દુબરા થઈ જાય છે.
અરે હું તો સમજો મોરો પડજો, પાટલું મને એટલું ઢીલું પડવા માંડ્યું.
એ તો વાત છે. આ કેવો સાયો છે ઝાડવાનો, કાંઈ કરવાનું થતું નથી. આપણે બે હુઈ જઈ, પૈસા પૈસા શું નકરું કરું?
કાંઈ ન કરું, હુઈ જાવું છે.
હા, અને બધા ન કરી જ ન હાલે. બાપુ એક તો મથે છે તડકાનો.
ઈ મથે જો મથે તે ભલે મથતા હોય.
હા એમ એ ભલન કરતો હોય, આપણે સાયા હુઈ જવું છે. બાપા ધોકાવશે જ ને મજા આવીને.
ધોકા ખાવા હારા, તડકા ખાવા નહીં હારા. હુઈ જવાય, હુઈ જવાય.
હાલ હાલ હાલ, હું આપણે હુવાનો ધંધો કરવાનો છે.
ધોકા એક જ બે આટી લે ને તો ધોકા ખાઈ લે, તડકો ખવાય.
હમ ના લે, કેવો સાયો હે. ભલે બાપો પૈસા ભેગા કરતો હોય, કરતો હોય.
અરે
આપણે કોણ લુખડિયો ને સુખડિયો ધંધા કરી જ નહીં.
અને પૈસા છે આપણે હારે આવવાના છે.
હા એમ
બાપુ કમાય છે, ખાય એટલું થઈ રહે એટલે બસ.
તો એ વાત છે. આપણે બૂસ મારું કહેવાય. હું જાય
હુઈ જા, હુઈ જા.
આમ તો જો આ ઘીરેથી જો તારી ડોશીને કીધું રાંધીને આવજે, અને આ બે કપાતાને કીધું હે ને વાડિયા આવજે, ઊંધા પડ્યા. બોલ આ મને શું કામ કરી દેશે? તમે તો મારી જિંદગીની માં જતી નાખી ઠામકી. આમ તો જાતી ઉમરે તમે આમ તો જો. એટલે ઉઠાયેલું ક્રિયો સુક્રિયો. એટલે આ નહીં હારે. એટલે ઊભી નો થાને શું ઊંધો પડ્યો છો?
એટલે બાપા આવીને કઈ કે છે,
અરે વાડીએ કામ કરી કરીને તૂટી ગયો, તમને કાંઈ થતું નથી?
તે પણ તમે કર્યા રાખો ને કામ, અમે ક્યાં ના પાડી છે?
એટલે તમે મારી જિંદગી હા બરબાદ કરી નાખી તમે તો.
હું આજ કામે નહીં જાઉં,
એટલે પણ કેદી ગયો તો તું કામે? આજ
હું આજ કામે બામે કાંઈ નહીં જાઉં.
આ ડોહા, આ તડકો કેવો છે અને આ છાંયો ઘડીક હુવા દે ખરા બપોરે કોકને.
આ તડકાના
ત્યાં પાણી નો વારું પડે.
તે પણ વાળને હંમેશા ના પાડી છે.
હે તમારે કામ ન કરવું?
બાપા કામ કરવું છે પણ આ શરીરને કાંઈક મદદ રહી છે ને.
મને
અલે અલે મજા ના તને?
એટલે મને કાંઈક ખાવા માંડ્યું, મને મજા નથી.
એટલે હે અલે આમ તને શું થાય?
હું કાલ તમને પાણી કરશે ભરી દીધો ને તે તડકો મને લાગ્યો ને મને કઈક ખાવા માંડ્યું, મને કઈક ખાવા.
ઓય વાય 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 વાય.
બહુ પાકીના મારા દીકરા, બહુ પાકીના કામ કરવાનું થાય ને તા વાહે દુખે, પેટમાં દુખે. મારા દીકરા આને તો કરી અને આને તો મારી જિંદગી તમે રમણ ભમણ કરી નાખી ઠામકી તમે
એ બાપા જીને
આ મને મોટા કેડે ને એવું બહુ દુખે અને પેટમાં એવું દુખવા માંડ્યું.
તો.
હું કાંઈ ને કામ કરવાનું.
કાંઈક સામું જોવો, અમારા સામું જોવો. કાંઈ
પણ અમને મને તમે ખવડાવશો, કામ નહીં કરો તો.
તમારા શરીર જો કેવા થઈ ગયા, હા હું દુબળો પડી ગયો.
પોતે કાંઈ થતું નથી, અમને થાય ને ખબર હોય, તમને ખબર હોય?
હાલો દવાખાને લેજો. હાલો
વાય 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 વાય.
જો મોટા નહીં સાહેબ, મને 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 સાહેબ પેટમાં રહેવાતું જ નથી, આંટી પડી જાય છે.
હાલો, તમને જ્યાં જ્યાં દુખતું હોય ને ત્યાં ત્યાં અનશન મરવા હે, ઘોડાના અનશન મરવા. હાલો હાલ, આવડું અનશન મારશે ને ડોક્ટર તઈ તને ખબર પડશે.
બાપા તમે જાઓ ડોક્ટર ને બોલાવી આવો જઈને, અમે અહીંયા હુતા હે.
તમે ડોક્ટર ને બોલાવી આવો, અમારે અહીંયા ના હવાય એવું,
ઊંધા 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 પાછા હુઈ જાવ, નકર હમણાં એકું કરી દઈશ. હુઈ જા હુઈ જાવ સાની બની.
અમારે હવાય એવું જ નથી. અમે આવશું ને ડોક્ટર ને આવવું હોય તો અહીંયા આવે, એને કામ હોય.
હા એ કાંઈ વાંધો, હુઈ જાવ હુઈ જાવ.
બાપા ડોક્ટર લાવો, જલ્દી લાવો, જાઓ.
હા જાઉં છું. હા કા પોરો કા હુઈ જાવ હુઈ જા કહું છું, હુઈ જા ને તડકાની તો આમ આમ.
અને એ બાપા વાય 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 વાય.
કામ કરે આ સરકારનું કાંઈ કે હું કે હાલો ડોક્ટર ને લઈ જાઓ, ડોક્ટર ને કામ હોય ત્યાં આવે, આપણે ડોક્ટર કામ.
દે તાલી કેવો ડોહાને કાઢી હોઈ ગયો. ડોક્ટર આવે ને ધ્યાન રાખજો, એનું ઇન્જેક્શન રહ્યું ને ભૂંડું વાજ્યો હાથું કે કોઈ દીજે.
હા
એને શું કહેવાનું, ઇન્જેક્શન ના લેવું, ઠીકડી છે એ આમ ઠીકડી મોઢામાં નાખે ને તો આવડું આમ કાઢીને આમ નાખી દેવાની.
પરખે નાખી દેવાય, કાંઈ ન કરવું.
અને ડાક્ટરને એમ થાવું કે આને છે ને શું દર્દ છે એમ જ આપણે કરવાનું. ડાક્ટર આવે અને રહેવાતું જ નથી ને એવું જ કરવાનું.
અમે
હા હું તાર તડફડિયા મારવા માંડીશ.
હા એમ. અને ડાક્ટરને એમ જ થઈ જવું કે આને મહાન દર્દ છે, તો જોજો ઇન્જેક્શન ની ઘુમ્મ દઈને જાય, લેવું જ નથી.
ઇન્જેક્શન લેવું જ નથી, ટીકડી જ લેવી છે.
હુજા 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 પાછો.
લા સુન્યા, આ ઓલો બગડો આવતો લાગે.
બોલો ને. આ આવે.
લા બગડો, હા આ હવે વાડીનું શું કર્યું?
હા હા
આ બધું લણવાનું ને વાટવાનું બધું.
એ બધું થાય પણ છોકરા બહુ માંદા, ડોક્ટર લેવા જવું.
અરે ડોક્ટર ક્યાં વાત કરો, આ વરસાદ તોડી રહ્યો છે હવે.
પણ ઓલા હાજાત કરવા દો ડોક્ટર લાવી.
એટલે સુન્યા આને કઈ સમજાતું
અરે બાગાડો, અમને પડું દઈ દીધું હોત ને તો અત્યારે બાજરો લેણી હોત ને વાયરો હોત.
હા પણ એ હાસુ પણ મારા છોકરાને હાજર થાય હમણાં લડી જાય છે, કાંઈ એમાં ન હોય.
એટલે હમણાં પા વરસાદ આવી જશે.
તારા છોકરા કરતા તો આ તો અમારો આ છોકરો મેકીને તો આ એકલો આખું ખેતર વાટ નાખે.
પણ કાંઈ એને થોડું કામ ચિંતા મારે.
પણ તો વાડી ન રખાય, આ બધું બગડશે.
પણ ડોક્ટર લેવા દો, કયો ડોક્ટર હારો
ઘોડા ડોક્ટર હારો હોય અહીંયા કણે.
ક્યાં કરે લૂંટ સર?
અહીંયા લુણસર મળી જાય તમને.
તો તમે વાડીએ જાઓ. હાલો હું આવું, હાલો લેતો આવું.
હાલો આપણે તો અત્યારે મેં મને દીધું હોત ને પડું તો અત્યારે વરસાદ આવી પેલા લેણી હોત ને વાયરો હોત બાજરો.
શું થયું શું થયું સાહેબ?
અરે શું થયું વારા, ઉભો તો કર મને.
હાલો કરું સાહેબ, તમને કઈ વાંધો નથી પડ્યો ને? બીજા દવાખાને સાહેબ લઈ જાઓ તમને તારું.
અરે કાંઈ વાંધો ન પડ્યો, દર્દી ન આવતાના તડકાના ભૂખે મરી ગયા, ભૂખે આ પડી ગયો હું.
એટલે તાર કોક આવું જ જોઈએ ને કોક અહીંયા.
અરે કોક દર્દી આવે તો સારું, ન કર આ એમ એમબીએસ મુનાભાઈ ઘોડા ડોક્ટર, આ ડોક્ટર તો હે ને ભૂખે પડી ગયો.
હાલો હાલો.
હા કોક દર્દી આવે તો અમે સારું.
એ સાહેબ હું તો તમારી પાસે આવતો હતો.
લે આપણે દર્દી ગોતતા હતા ને દર્દી તો આવી ગયો. શું તકલીફ છે તને?
અરે એ સાહેબ પણ મને ને એ એ તમે મને નહીં, મારા છોકરા હાટું તમને બોલાવા આવ્યો છો.
કાં વળી શું તારા છોકરાને તકલીફ પડી?
મારા છોકરાને એકને ઢીંઢું દુખે અને એકને પેટમાં દુખે છે, એટલે હું તમને બોલાવા આવ્યો. કીધું હાલો ને હટ,
અરે તો અમે તો દર્દી તો ગોતી જ છીએ. આઈ એમ Munabhai M B B S doctor. ક્યાં છે તમારા છોકરા?
કામ થઈ જાય છે ને.
અરે થઈ જ જાય કામ.
હાલો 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 તો હાલો.
મુનાભાઈ નું નામ પડે ને તો ભલભલા ભડકે.
અને તમે આમ કાયમ અનશન મારો હો?
એ સાહેબ હાલો હાલો હાટ, મારા છોકરાને બેન હરખી તપાસ કરો કાંઈક. હાલો હાલો જો સાહેબ, આ જો હુતા, જો જો આ કામે ન કરી શકતા જો.
એટલે શું કઈ કામ ધંધો ન કરી શકતા? અરે વાડીનું કઈ કામ ન કરી શકતા હે?
અરે કાંઈ આ પાવડે ને અડી શકતા.
અરે આના તો હમણાં કરી દઉં ઘોડા જેવા.
અરે કરતો ને તો સારું ને.
અરે ડોક્ટર સાહેબ, અમે આ કયું ના આમ હલતા નથી.
અરે આને શું ત્યાં શું તમારા દીકરાને શું તકલીફ?
એ રે સાહેબ તમે
એટલે મને નહીં, અમે નહીં.
અરે તો તું તો છેટો બેસ ભાઈ, આમ જરાક.
શું કરો હવે? આ બે કંધોતર
આને તકલીફ છે?
એટલે પકડો પકડો,
એટલે ચાલો આમ હમો હમો હું હમો હું
એટલે આને તો બહુ તકલીફ લાગે છે.
હમો હું ને
શું કઈ ખાઈ ગયો તો એવું?
કાંઈ ખાધું જ નથી, ખાવા નથી દીધું આ ડોહાએ.
તો કેમ તકલીફ છે આવી?
હમો હું ડોક્ટર તપાસે તો તમને ખબર પડે.
આને શું તકલીફ છે વળી આવી? અરે આને તો બેને ઇન્જેક્શન દેવું જોઈશે.
અને નહીં દો
આને બેને તો બે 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 ઇન્જેક્શન દેવા જોઈશે.
મારા
ના ના,
એટલે દઈ દો દઈ દો.
હેઠો હેઠો હુઈ જા હુઈ જા.
ઇન્જેક્શન નહીં, ઇન્જેક્શન લેવા નથી.
બે નો દેવા દે ને તો દોઢ
અરે દેવા જ જોઈશે.
ટીકડી હોય તો આપો.
ઇન્જેક્શન આપી દો.
તમે શીના ડોક્ટર છો?
અરે આઈ એમ એમબીએસ મુનાભાઈ ઘોડા ડોક્ટર.
આ ઘોડાનું ઇન્જેક્શન દે છે એ બાપા નથી લેવા.
પણ તમે કથોતર જેવડા એવું ખમીએ કહો.
ના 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 ના, નહીં.
એ બાપા બાપા તમે શાંતિ રાખો, ઇન્જેક્શન ન લેવાને.
હા કાંઈ વાંધો, હાલો
ના, ગોળી હોય તો દ્યો.
હાલો તો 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 હું તમને હે ને ગોળીઓ દઈ દઉં.
તો કામે ચડી જાય છો ને.
એ બાપા કઈક રાતે આવે છે. હોય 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 હોય,
હા જા તો ખાવા દો
હાલો આ આ આ ત્રણ ત્રણ ગોળીઓ હે ને આગળથી અને આ રે ને પછી વાંહેથી ને લેવાની.
ઠેફા ફોડવાના છે.
આવડી મોટી ગોળી વાહને જાય
અરે પાછળથી લેવાની, એટલે આ ગોળી લઈને આ પેન પછી લેવાની એમ.
આ પીન પછી હોય.
તે ઈમ બોલ ને ડોક્ટર, ઘોડા ડોક્ટર. આ આ શું આવડી ગોળી?
કે પાછળથી લેવાની? હું એમના માં પીવી ગયો, બોલી નો એક.
તે તો વાત છે. અને
એટલે તમારે હે ને આ ગોળી લઈ લેજો ને જો ન હમું આવે આ બેને તો ફરીને બોલાવજો, તો બે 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 ઇન્જેક્શન દઈ દેવાનું.
હા હા એટલે કાંઈ ફોન નંબર હે તમારા?
અરે ફોન નંબર નહીં, આ કણે હું ગામમાં જ જાઉં, નજીકમાં બોલાવી લેજો.
હે કાંઈ વાંધો નહીં, જાઓ જાઓ.
એ ફરી ન આવતો જા તું.
કાંઈ એમ
કાંઈ તમ તારે કાર્ય રાતે યાદ કરવાનો, આઈ એમ એમબીએસ મુનાભાઈ ઘોડા ડોક્ટર, ગમે
આ તારી ગોળી.
અને ડોક્ટર સાહેબ, હવે આને સારું તો થઈ જાય છે ને?
ત્યારે યાદ કરવાનું. અરે સારું થઈ જાય, ન થાય તો આને ઇન્જેક્શન ઠપકારવાના.
વાય વાય બાપા વાય વાય, ઇન્જેક્શન
આજકાલ મોટું
અરે વાંધો નહીં, એમાં
નહીં
હા એમ હા જા હા એમ તમારે હારવાર થઈ જવા જોઈએ.
હે ને આને બેને ઘોડા જેવા કરી દઉં.
હવે ગોરી બોરી બધી લઈ લો.
બાપા, લઈ લઈ.
જો આ પાણી ફેર્યું, ગોરી હરખી લઈ અને કામે સડવાનું હોય, ઢેફા ફોડવાના.
પણ તમે જાઓ કાંઈ ખાધા. અમે આ ગોળીઓ પીવી.
સારું તો થવા દો.
પણ તમે લઈ લો, દસ મિનિટમાં સારું થઈ જતા પાછો આવું છું.
આજે
એક તો આવડી મોટી ગોળી આપી છે, ઘરે ન ઉતરે પાદરી.
પણ હવે લઈ લે ને સાહેબ મહિનો.
આજે ભાંગી ભાંગી લેવી છે બેન.
નાખી દેવાની, પીવાની નથી.
પીવાની છે ગોળીઓ.
હવે એને હાજુ થવાનું જ નથી. આપણે આમનામ હુઈ રહેવાનું. બાપુ પાછો આવે ને તો કહેવાનું વાય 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 જ કરવાનું.
બસ
ભલે ડાક્ટર આયા રાખે, આપણે તો આરામ મળે.
બાપુ હમણાં ડોક્ટર ને પૈસા દઈ દે ને થાકી રહી, જાવું જ નથી.
ભલે થાકી રહેતો હોય, ભલે કામ કરતો હોય, આપણે કરવાનું જ નથી થતું.
હુઈ જા હુઈ જા હુઈ જા પાછો.
ઓય જા ઓય જા, જોયો આવી ગયો.
એટલે આ મારા દીકરા આ તો હજે હુતા હે. એ એ કપાતર, એ ચાર વાગ્યા અને હજી તમે કાંઈ હાજા.
વાય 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 વાય.
એટલે આને ભારે કરી આને આને મારે કરવો છો. ઓલા ઘોડિયાને મેં કીધું તું કે આને એન્સર માર, તો
બાપા હજી મટું નથી.
પણ એ ઘોડા ડોક્ટરને મેં કઈ નથી લાયો તો કે બબે એન્સર માર તો કઈક મારા છોકરા કામે સડતા ઢેફાય, આ વરસાદ તોરી રહ્યો
રેવાતું જ નથી.
બાપા ઇન્જેક્શન નહીં, ગોળી જ લેવાની છે.
છે. એટલે હમણાં
એને પાછો બોલાયો, ગોળીઓ લઈ લેવી છે.
વાય વાય વાય.
હમીના મરતા જો આજકાલ અનશન દેવા તમને હાજરું ન સારું ન થાય તો. હાલ હાલ સુની, હાલો હાલો આપણે બોલાવતા
એને પાછો બોલાવો, ગોળીઓ લેવી અમારે.
એ બાપા નથી બોલાવો અમને, હુવા જો નથી બોલાવો.
હાલો હાલો. આ કપાતરે તો મારે આમ જો જીવ ખાઈ ગયો હતો.
અમને કાલ મટી જાય છે, અમને કાલ મટી જાય, ન બોલાવે ડોક્ટર ને.
આમ થી મરચાવ ને
એટલે સુખડિયા પાછો જો ઇન્જેક્શન તો મારવા જ નથી દેવાના, ધ્યાન રાખજે.
બાપા પાછો જો ડોક્ટર બોલાવે. સટકી દઉં,
સટકી જવાનું ગમે, ઇન્જેક્શન તો આપણે મારવા જ નથી દેવા, સમજો?
ગમે એમ સટકી દઉં, ખામાં જ ન આવું.
આય બસ હુઈ જા હુઈ જા, ભલે બોલાવો જો. આજકાલ તો ડાક્ટર ડાક્ટરને ઘાણી કરી નાખ્યું છે.
જો સાહેબ, જો આવું તા જો આમ જો.
આમ તો જો ટાંટિયા ચડાવી હોતા હે.
એટલે આના પાસે ન હમું આવ્યું ટીકડીયું એટલે.
આને હમણે આને કામ કરાવે એવું અનશન મારો કામે ચડી જવા જોઈએ સીધા.
અરે આને તો હમણાં હે ને તો ઇન્જેક્શન લેવા જ જોઈશે.
જાગો.
એ જરાક જરાક પગ જરાક પગ ચાલ પગ ચાલ આમ પગ ચાલવાના હે, પગ જરાક
એ કમ્પાઉન્ડર, આને ઇન્જેક્શન કાઢો ઘડીક.
ડાક્ટર ટીકડ્યું તે ઇન્જેક્શન નહીં, ઇન્જેક્શન નહીં.
ટીકડ્યું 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 ટીકડ્યું
આ ટીકડીઓ દે લા હળી નકો.
ચાલો પગ ચાલો, આને પગ ચાલો.
ટીકડ્યું ટીકડ્યું
એ ઘોડા ઇન્જેક્શન નથી અમારે દેવું.
એટલે મૂંગો મારીને ઘડી તો હા ખા હા ખા ઘડી ઘડી મફત આવે ડોક્ટર, હજાર રૂપિયા આજકાલ દીધા હે.
પણ ટીકડ્યું લેવરે લેને હું વાંધો ડોહા તને.
એ ટીકડ્યું ટીકડ્યું એ એ ઘોડા
તે ઘડીએ કાંઈ હારું નથી થતું. ચાલજો.
અરે આ ઇન્જેક્શન નો હાલે, નાનું એટલે મોટું હતું એ ક્યાં ગયો?
લાઈ સાહેબ રહ્યું. બંધા બંધા બંધા, એકને મારો મારો.
ચાલો આને
ચાલો ચાલ તમ તાર.
એ સુખડિયા
એને એના પકડો, એને એને પકડો, એને દઈ દે.
જે કરો.
આને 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 બીજું એક દઈ દે, ખાલી રાખો હવે.
એ ચાલો ચાલો એ ચાલો.
એટલે ઓલા સુખડિયાને એક દેવાનું છે. એટલે આ એમ હોતેર નહીં આવે, તમે રહેજો.
સુખડિયા
વાહ બેટા વાહ, જાવો પડજો લે. હા કેવા કામે ચડી ગયા ભાઈ, ડોક્ટર એટલે ડોક્ટર હો ભાઈ.
હા શું વાત
શું બાપા આવા ઇન્જેક્શન દેવરાયા છે? નકરું કામ કરો કરો થાય છે,
નકરું કામ કરું
હાલ બેટા હારું ભાઈ, ભાઈ જાવો પડજો, બાગા ડોવાલે જાવો
મારી નાખ્યા.
નથી કરું કામ,
પડજો.
નથી કરવું કામ,
એટલે આને કામ કરવું, એને કામ કરવું હે.
નથી કરું.
ઓ મારો ઘણા ડોક્ટર બોલાવતો રહ્યો રહ્યો, એ રહ્યો કહું છું રહ્યો.
નથી કામ કરવું.